ભરૂચ તાલુકાના શુક્લતીર્થ, નવીનગરી, ખપ્પર, માનાફળિયા વિસ્તારમાં રહેતા જયેશ દલસુખભાઈ પટેલે પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ તેમની માતા મધુબેન દલસુખભાઈ પટેલ, ઉમ્ર વર્ષ 55, રોજિંદા કામમાં ભરૂચના તુલસીધામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા. 3જી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમમાં આવેલા વેરવા વગામાં રાજીવકુમાર રામપ્રતાપ મૌર્યના ખેતર તરફ ગયેલા હતા. જયેશ પટેલે સવારે આશરે 8:30 વાગે પોતાની માતાને બાઇક ઉપર ખેતર સુધી છોડ્યા હતા. થોડા સમય બાદ રાજીવકુમાર મૌર્યનો ફોન આવી જાણ કરવામાં આવી કે મધુબેનને ખેતરના રોઢા ઉપર લગાવેલી ઝટકા મશીનના તારથી કરંટ લાગ્યો છે. આ માહિતી મળતા જયેશ પટેલ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા, જ્યાં મધુબેન જમીન પર બેભાન હાલતમાં પડેલા હતા. ત્યારબાદ ગામના સંજય રતિલાલ પટેલની ઇનોવા કારમાં મધુબેનને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરીને તેઓને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે શુક્લતીર્થ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાથી શુક્લતીર્થ તેમજ આસપાસના વિસ્તારોમાં દુઃખની લાગણી વ્યાપી ગઈ હતી.
મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા જતા હતા, તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી આવ. પણ શાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં. હવે ત્યાં જઈને જોયું ત્યારે મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા. કરંટ લાગ્યો હતો કે હું નહીં એ મને ખબર નથી, પણ ત્યાં ગાડી હું આવ્યો ત્યારે મારી મમ્મી બે એમાં હતા, એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો ત્યારે.
હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં?
ઝાટકા મશીનના તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં, એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો, હું છે હું નહીં. ખાલી એનો ફોન આવ્યો હતો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી ત્યાં આવ.
જે કરંટ લાગ્યો છે એ કોઈ એવો નિશાન છે?
હા, પગમાં નિશાન છે કરંટનો ને અંગૂઠામાં બી છે.
હા, કઈ તારીખે બનાવ બનેલો આ?
બીજી તારીખે બનાવ બનેલો.
હા, સમય?
બીજી તારીખે સવારે 8:30થી 9ના ગાળામાં બનાવ બનેલો.
ઓકે, જે બેન છે તે શું કરવા આવ્યા હતા અહીંયા?
શાકભાજી લેવા આવતા હતા.
કે રેગ્યુલર આવતા હતા દરરોજ?
હા, રેગ્યુલર.
ત્યારે પહેલાં કોઈ આવો બનાવ બનેલો?
ને તારે પહેલાં આવો કોઈ બનાવ બન્યો નથી, પણ મારી મમ્મી મને કહેતી હતી કે આ લોકો ખેતરમાં કરંટ ચાલુ રાખે છે, તારે અહીંયા ગાડી જોઈને આવવાનું ખેતરમાં.
એટલે ડાયરેક્ટ કે ઝાટકા મશીનવાળો કરંટ?
હવે એ કયો કરંટ તે મને બી ખુદને ખબર નથી. ના, વીજળીનો જ કરંટ મને કીધો હતો મારી મમ્મીએ કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો, એટલે તારે ખેતરમાં નહીં આવવાનું, હું પોટલા બહાર કાઢી લાવીશ, ફોન કરી તારે હું તને લેવા આવીશ.